લે પેલા રોયની કઈ બે તારનું માથું ને પેટમાં એવું દુખાય ને યાર, ચોક જઈને બેહું એટલો મેળ પડશે. એટલે બેહવું પડશે. હે. હા, સારી જગ્યા હોય બેહવું પડશે. હે, એ આવે તો જવું હોય વાત તો માથું એવું દુખાય ને યાર. ખરેખર લે માથું ને પેટમાં ચમ અચાનક દુખવા માંડ્યું યાર, ખતરનાક દુખાય, પેલા કરતા જબ્બર દુખાયેલા.
હા, હવે સીતારામ કોમ પટાઈને આવ્યો, હવે ઘેર જઈને ઊંઘવું હો. હા, પેલું કોણ બેહ્યું લે? હા, તો લે ઠીંગાજી લે. હા, તો ખેગાજી. શું થયું ખેગાજી? હા ખેગાજી, શું થયું? આ તો અમે નાટક ના ભરેલા આઈ. શું થયું? શું થયું લે?
લે તું જાવ હતી, તને નહીં ઓળખતો ઓથી, તું જાણ કર.
આ તો અમે નાટક ના ભરેલા આઈ. આપણે શું કોમ બગાડવાનું મતલબ. ચલો, મારા લાલભાઈને કેવું પડશે કે તમારા ગોડા ભાઈને લઈ ગયો કે ચોક નહોતું કરશે.
આ મારું આરું હવારોનો ખોળું માં ઠીંગાજીના આ મળતું નહીં કહું. હવારોનો પેલી બાદ જે તો ના મળ્યો, હોચ પડી જ્યો ચોકણ હશે કહું. પેલી બાજથી કોઈક આવતું હોય તો કહેશે, ને કોઈ બેહું ન કહો. હવે જવું પડશે હવે પેલી બાજુ.
લે લાલભા તો આવી, મારે એમ કેવું પડશે. લાલભા, લાલભા, તમારા ભાઈ ને ગોડા વેરા કર, જલ્દી તમે જોવા.
હા, ચોકણ આ હબારાનો ખોળું પણ હોચ પડે, ચોકણ બેઠો હોય રે.
પેલા પેલો આ પેલો ગોગા મારું મંદિર છે ને, એકદમ બેહ્યો જો.
હા રેડો જવું હેડજો. અને આમ તો હેડે તમે.
હવે મારા બધામાં જવાનું છે એટલે જવું.
હા રેડો, હું જઈને આવું ત્યાં. ચોકણ બેઠો આ પેલા ને.
પેલા પેલા. હા.
હા જવું. લે ગોગામાં તો મંદિર હોય આવ્યું. બેઠો જેટલા હશે. હા હા, પેલો બેઠો. આજે પકાવું પડશે. લે હવે તો આ તું હોય બેઠો. લે તને હવારોનો ખોળું આખું ગોમ ગોડું કરી, પણ તું ચોકમ બેઠો તો હોય બેઠો. લે આખું ગોમ ગોડું કર્યું ને. હેડ આમ હેડ હેડ આમ.
જાક, તને ઓળખતો નહીં હોય તે જાક.
હોય લે તું મારો ભાઈ લે.
હો ભાઈ રહ્યો કે દાદા હોય લે કે હોય તે તને નહીં ઓળખતો હોય તે જાક
ચમ આમ હેડ મારા ઘાટ ઘેર નહીં આબાન. હેડ હેડ આમ હેડ, આબાન નહીં ઘેર.
જા.
લે હા તું મને ધક્કો મારે લે યાર. હેડ આમ હેડ આમ.
એ જાગતા તને નહીં ઓળખ.
લે મો તારો ભાઈ.
જાગતો હોય છે.
આબા નહીં પણ ઓય આખો ગોમ ગોડું કર્યું હોય કણ મને તે ઘેર લઈ લેવા આવ્યો. હેડ આમ. આમ હેડ.
અલ્યા લા, ખેતરમાં જવા દે, થોડું કોમ પડ્યું હોય ને તે કરતા આવું.
હેડ આમ હેડ. શિકર આવું કરે તે શાંતિ લઈને આવે શાંતિ.
અરે લાલભાઈ, ઠેકા તો હેડે.
એટલે શિકર પેલા બેઠો તો તે જોઈને જોડે તે આવું તાનો કરે જ જાય. શિકર હું દીવા આવી આ ઘેર લઈ જવું હવે. લે હેડ હેડ જો આમ હેડ.
હારું, હું ખેતરમાં
હગાઈ.
જવું પડશે, નકર વને કોક થયું હશે તો. અરે લાલભાઈ, ઉભા રહો,
બોલો
મારે આપવું
ચોકર લેવા
આપવું.
લેવા. આ વના આ ખાટલા પકડજે, લત્તો કા પકડો. બસ લેવજો વના લઈ જો. આ વના સીધા જન વાળો મને લાગે ઘેર જઈને ભુવામ બોલા પછી લથડીઓ બહુ ખાય કહો.
આપડો હારા ભુવા બોલાવજો, હારા ભુવા બોલાવજો.
હા હા કોઈ એ તમારે ભુવો કઈ ઓળખી દો.
હા, ઓળખીતા એ ભુવા, ઘેર જઈને ફોન કરીએ આપણે.
હા લે હવે ઘેર જઈને ફોન કરી. આ લથડે બહુ ગાય શીખારો ના ઉપાડી લેવો પડશે ભાઈ મારે.
અલે અરે, દારૂ તો નહીં પીજે ને? ઓનું મોઢું ઊંઘવું પડશે,
મેઘજો મેઘજો પેલા દારૂ બારૂ પીધો હોય તો. અલે આવું મેથી મારો, અલે માર મારું કરો બાપડા. હેડજો આમ.
ઓના લઈ જવું પડશે ભુવા.
લે આ મને લાગે ને દારૂ પીધો, મોટું મોટું મેઘજો આનું. લે મેઘજો મોટું. અલે એ એવું માર માર કરી લે હવે હેડ કઈ રે શીખર કેટલાય તના શેક આયા લઈને.
મને લાલભાઈ, ઓને દારૂ તો નહીં પીતો?
હા હા હા
મારે ઓળખીતા ભુવાય નહીં, વમ બોલાવવા પડશે. હેડો ઘેર.
હા હા લેજો. આપણે પેલી બાર તમારે આપણા ઘેર જઈએ મારા, અને આપણે ઘેર જઈને પછી આપણે ફોન કરીએ ભુવાન.
હા,
હો ના ઘેર જઈએ પકડવા ફીટ ઘેર જઈને ફોન કરીએ પેલા ભુવાન બોલાવીએ. હો ને હા હા પેલા ઘેર જઈને ભુવાન બોલાવીએ.
હારું,
હેડજે તું આમ ઘેર જ પેલા.
ફાટ બાટ ઢાળીએ.
હા બાત બાત ચાલો. એટલે તને તમારે ભુવા તો હારા ને
એટલે લાલભાઈ, કેવું ના પડે, મારા ભુવા હારા જ હોય.
ભુવાના કે હારા રાખજો ભુવાઓના. આજે હમું તો કરાવવાનું જ છે. હું થયું હું નહીં થયું શિકાર આપણે ઘેર જઈને જોઈએ આજે પેલા.
હવ
હા મારતો યાર આમ ખાવાની. હવે ઓને લઈને આપણે જઈએ ઘેર કહું. હા હવે લેવા ઓને લઈને ઘેર જઈએ અને ઘેર જઈને પછી ભુવા બોલાવીએ કહું. હા મારખો યાર મારખો.
હેડો.